आया है।
નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? આશા કરું કે બધા મજામાં છો. તો મિત્રો, આજે તમારા માટે એક અગજરનો વિડીયો લઈને આવી ગયો છે, જો જોરદાર વિડીયો છે. અને એક ખેડૂતના જે મિત્રો છે એની વાડીની અંદર આ અગજર આવી ગયું હતું અને અહીંયા કણે શું ખાધું છે શું નહીં એ પણ હું આગળ તમને દેખાડવાનો છું. આ જેટલી બને એટલી ડિટેલ આપવાનું છું ને તમને આમ વિડીયો પણ પૂરેપૂરો દેખાડવાનો છું, બરોબર બને એટલો. તો વિડીયોને પૂરો જરૂરથી જોઈજો, તો જ તમને ખબર પડશે કે હકીકતમાં શું ગરકી ગયું અને શું નહીં.
तो दोस्तों इस समय ये थोड़ा सी खाया पिया है, आप इसे देखिए।
આ અગજર કંઈક બહુ મોટું એવું ખાઈ ગયું છે, જે મિત્રો એક ભાઈની વાડીમાં આવી ગયું છે ને અહીંયા કણે મિત્રો કંઈક એને કંઈક ઝપટે સડી ગયું છે ને તો આ અહીંયા કણે ખાઈ ગયું છે. અને આ અગજર મિત્રો ભારતની અંદર ઘણી જગ્યાએ જોવા મળે છે, જે બહુ મોટા મોટા. ને આ અગજરની વાત કરીએ મિત્રો કેટલું લાંબુ છે, તો લાંબાની વાત કરીએ મિત્રો 8-10 ફૂટ જેટલું લાંબુ હશે મારા ખ્યાલ મુજબ, કારણ કે વિડીયોમાં જોતા એવું લાગે છે કે એટલું લાંબુ હશે. મિત્રો ખાસ વાત એ છે કે આપણે જે યુટ્યુબની અંદર આ ભાઈની ચેનલ છે ને એ ચેનલવાળા વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, જે મિત્રો સાપને આ અંતે જેના તેના ઘરમાંથી સાપમાં પકડતા હોય છે. જેમ કે મિત્રો અત્યારે આ અગજરને પકડે છે અને જેને અગજરમાંથી હવે છેલ્લે મિત્રો જે એને ખાધું છે ને એ પણ કઢાવશે, ઉલટી કરાવશે, જોજો તમે
दोस्तों इनकी प्रजातियां बहुत ज़्यादा हैं भारत में, इस समय बहुत ज़्यादा ये निकलता है। ज़्यादा करके दोस्तों ये सुल्तानपुर, आजमगढ़ और अयोध्या की तरफ।
કેવી રીતે અગજર આવડા ઢળે છે. આ ભાઈને હકીકતમાં ખરેખરમાં થોડી પણ બીક નથી લાગતી. અને ખાસ જોવાનું એ છે કે આ કૂતરાને શું હારે હારે ખાવું છે, કૂતરું હારે ને હારે રખડે છે.
तो दोस्तों ये जब यस का मॉडल बनाता है तो समझ लीजिए
મિત્રો અગજરને ઢળીને પ્લોટમાં તો આવી ગયા છે, પણ શું જોવા તમને લાગે છે એવું કે અગજર છે એ ઉલટી કરીને જે આ ખાધું છે એ કાઢશે? આમાં મિત્રો જે કેમેરામેન જે આપણે છે વિડીયો શૂટિંગ કરે છે ને, તો કેમેરા સામે પણ લાંબી આમ જડાઈશું નાખે છે કે એને એમ કે હમણાં ખાઈ જાઉં, હમણાં આને બટકું ભરી લઉં, એવી રીતે જડાઈશું નાખે છે. આનાથી તો હકીકતમાં આવું કંઈક અગજર બગજર તમને જોવા મળે ને તો શેટા જ રહી ગયો, કારણ કે નકામાં ન દીવાના ન થવાનું થઈ જાય આમાં. ભાઈ આ અગજરનો કાંઈ ભરોસો ખરો?
कोमड़ी खाया है हमें लग रहा है।
हाँ वही हो सकता है।
बाइक दीजिए बाइक।
ખાઈને મિત્રો હજમ નથી કરી શકતું. સારું કર્યું આ રેસ્ક્યુવાળા જે આ ભાઈ છે, સાપવાળા છે, એ ટેમસરને એમને ખબર પડી જાય આ વાડીવાળાને, અને વાડીવાળાએ આ ભાઈને બોલાય ને કે આ કાં અગજર મરી તો જાત જ. કારણ કે મિત્રો દેવું દેખાય છે કે જોતા હજમ નથી થતું, લગભગ તો શિયાળ ખાઈ ગયો એવું લાગે છે. તો જોઈએ છે એટલે હું કાઢે છે. લગભગ અત્યારે જુઓ તમે મહેનત તો કરે છે કાઢવા હારતે, મઉ થાય છે, લગભગ 100% તો કાઢી નાખશે એવું દેખાય છે.
सियार को ही खाया है। चूहा है का? नहीं, सियार खाया है। लोमड़ी है, लोमड़ी। चूहा है का? नहीं, सियार खाया है। लोमड़ी है, लोमड़ी। लोमड़ी। खरगोश।
એને તો અમે જે છે મોઢામાં જે ખાધું હતું, જેને ખાઈ ગયું હતું, એ એને કાઢી તો નાખ્યું છે. પણ એ કહેવાય છે કે લોમડી લોમડી કરે, લગભગ આપણે ગુજરાતીમાં એમ તો અહીંયા લોકડી કહીએ છીએ અમે, પણ લોકડી હાવ એવડી ન હોય, લગભગ તો શિયાળ ખાઈ ગયું છે. કારણ કે દેખાય એવું છે, લોમડી લોમડી લગભગ શિયાળ જ થતું હોય છે ગુજરાતીમાં આપણે, એટલે એવું દેખાય છે. મને ખાસ ખબર નથી કે શું થાય છે. પણ હવે છે ને મિત્રો જે આ કાઢી વાર્યું છે ને અગજર, એ હવે મિત્રો આ અગજર ખાલી થઈ ગયું છે ને, એટલે અગજરને મિત્રો ભરી અને લઈ જાય છે ને જે જંગલ સારું હોય છે ને, જે જંગલ મોટું ઝાડવા જેવું સારું હોય છે ને, ત્યાં કણે લઈ જઈને છોડી દેશે આ જે ભાઈ છે ને એવડાઈ.
तो चलिए, बहुत बहुत धन्यवाद दोस्तों, आज के लिए बस इतना ही। मिलते हैं फिर नेक्स्ट वीडियो में। और बेजुबानों को दोस्तों इस प्रकार से
બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરી દીજો અને હાઇપ કરી દીજો, અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીશું કોઈક નવા સારા વિડીયોમાં.